VADODARA માં ભારતના ચૂંટણી પંચ દ્વારા અમલમાં મૂકવામાં આવેલા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR 2025 અંતર્ગત મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કામગીરીનો આરંભ આજે એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના કોમ્પ્યુટર સેન્ટર ખાતે રાવપુરા વિધાનસભાના વિસ્તાર માટે કરવામાં આવ્યો હતો, જ્યાં બૂથ લેવલ ઓફિસર દ્વારા મેપિંગ અને મેચિંગની કામગીરી હાથ ધરાઈ હતી. કાર્યક્રમ દરમિયાન VADODARA જિલ્લાના ડેપ્યુટી કલેક્ટર દક્ષેશ મકવાણા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતના ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR 2025 અંતર્ગત હાઉસ ટુ હાઉસ સર્વેક્ષણની સમયમર્યાદા 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025 સુધી નક્કી કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન BLO અને સંબંધિત કર્મચારીઓ દ્વારા ઘર ઘર જઈને મતદાર યાદીમાં જરૂરી સુધારણા, નામ ઉમેરવા તથા કાઢવાની પ્રક્રિયા હાથ ધરાશે. ડેપ્યુટી કલેક્ટર દક્ષેશ મકવાણાએ જણાવ્યું હતું કે ચૂંટણી પંચના માર્ગદર્શનમાં ચાલી રહેલી આ પ્રક્રિયા VADODARAના તમામ વિધાનસભા ક્ષેત્રોમાં પારદર્શક રીતે હાથ ધરવામાં આવી રહી છે, જેથી દરેક પાત્ર મતદારનું નામ યોગ્ય રીતે યાદીમાં સામેલ થઈ શકે.